Audio Jungle.
Breaking. અમરેલી જિલ્લાનાજાફરાબાદના લુણસાપુર ગામે સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં બુકાનીધારી ગેંગનો આતંક. તલવાર અને સળિયા જેવા હથિયારો સાથે આવેલા બુકાનીધારી તસ્કરો એ એક સાથે આઠ મકાનોને બનાવ્યા નિશાન. સૌથી મોટી ચોરી આસિસ્ટન્ટ મેનેજર આશિષકુમાર સિંહના ઘરેથી કરવામાં આવી. રોકડ રકમ સહિત સોના ચાંદીના દાગીના મળી અંદાજિત અગિયાર લાખ બત્રીસ હજાર છસો ને ઓગણીસ રૂપિયાની ચોરીનો આપ્યો અંજામ. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ઘરછોડ ચોરીનો ગુનો નોંધી પોલીસે તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો. સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં અન્ય મકાનોમાં પણ તસ્કરોએ ઘરવખરીએ વેરવિખેર કરી. અમરેલી એએસપી વલય વૈદ્યના માર્ગદર્શન હેઠળ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.